ધોરાજીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ધોરાજીના ઝાંઝમેર ગામ નજીક જાનૈયા ભરેલી બસ પલટી મારી ગઈ છે. કાલાવડથી જૂનાગઢ સમૂહ લગ્નમાં જઈ રહેલ બસે પલટી મારી છે. બસમાં 60થી વધુ જાનૈયાઓ સવાર હતા. મોડી રાત્રે 2 વાગ્યાની આસપાસનો બનાવ છે. જાનૈયાઓના જીવ તાળવે ચોંટ્યા હતા. 3થી 4 મહિલાઓને ગંભીર ઈજા પહોંચી છે. ઝાંઝમેર ગામના મહિલા સરપંચને જાણ થતા ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ. તો આ સાથે ઝાંઝમેર ગામના સરપંચના પતિ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે લાઈન પર. પુનિતજી, જે પ્રમાણે આ ઝાંઝમેર ગામ નજીક જાનૈયા ભરેલી બસ પલટી ખાઈ ગઈ હતી, કઈ રીતે આ બનાવ બન્યો છે?
જી, આ રાતે 2 વાગ્યે જ્યારે કાલાવડથી આ બસ જુનાગઢ સમૂહ લગ્નમાં જઈ રહી હતી અને આમાં જે ગઢવી પરિવારના લોકો હતા અને ઝાંઝમેર ગામથી 1 કિલોમીટર દૂર જ્યારે આ જાન પહોંચી ત્યારે ડ્રાઈવરને અચાનક ઝોલું આવી જતા આ બનાવ બન્યો છે. એક અવાજ આવતા ગામના લોકો દોડી ગયા, ત્યારબાદ મને ફોન કર્યો અને રાતે 2 વાગે અમે લોકો અને ગામના લોકોએ જાનની જોખમે બધાને બહાર કાઢી અને ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા.
પુનિતજી, આ જે અકસ્માત મોટી દુર્ઘટના કહી શકાય, આમાં લોકોને કેટલી નાની મોટી ઈજા પહોંચી છે, મોટી ઈજાઓ પહોંચી છે કે કેમ?
ના, 2-3 ભાઈઓને ગંભીર ઈજા છે, બાકી બધાને સામાન્ય ઈજા છે.
એટલે કે હાલ જે લોકો હતા તેમની હાલત સ્થિર છે ને?
સ્થિર છે અને આ આખી બસ સ્ત્રીઓની ભરેલી હતી.
સ્ત્રીઓથી ભરેલી હતી. જી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.
હા.
તો ધોરાજીના ઝાંઝમેર ગામ નજીક જાનૈયા ભરેલી બસ પલટી ખાઈ ગઈ હતી. કાલાવડથી જૂનાગઢ સમૂહ લગ્નમાં જઈ રહેલી બસ પલટી ખાઈ ગઈ હતી. બસમાં 60થી વધુ જાનૈયાઓ સવાર હતા. મોડી રાતની આ ઘટના છે.